Junagadhના વિસાવદર વિધાનસભા મત વિસ્તારના રસ્તાઓ રીપેર કરવા પૂર્વ ધારાસભ્યએ રજૂઆત કરી છે. વિસાવદર, ભેસાણ અને Junagadh ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. બિસ્માર રસ્તાના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવાનો વારો આવ્યો. તાત્કાલિક રસ્તાઓનું સમારકામ કરવા રજૂઆત કરી માર્ગ અને મકાન સ્ટેટ તેમજ માર્ગ મકાન પંચાયત વિભાગને રજૂઆત કરવામાં આવી છે.
આજે મેં માર્ગ મકાન સ્ટેટ વિભાગ Junagadh તેમજ માર્ગ મકાન પંચાયત વિભાગ Junagadhને પત્ર લખીને જાણ કરી છે કે વિસાવદર, ભેસાણ તેમજ Junagadh ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદ પડવાથી ડામર રોડમાં ખૂબ મોટા ખાડાઓ પડ્યા છે, લોકો હેરાન પરેશાન થાય છે. તો મેં એવી પત્રમાં એને વિગત આપી છે કે આપણો અહીંયા ખંભાળિયા, વિસાવદર તાલુકાનું ખંભાળિયાની અંદર માર્ગ મકાન સ્ટેટ વિભાગનો ડામર પ્લાન્ટ છે. એ ડામર પ્લાન્ટ તાત્કાલિક ચાલુ કરીને માર્ગ મકાન પંચાયત તેમજ સ્ટેટ વિભાગના જે કોઈ રસ્તા છે એમાં મજબૂતાઈથી ડામરના પેચ થાય અને રોલર ચાલુ હોવું જોઈએ.